की सौ सौ रुपए के लिए बैठी है भवन में, ये बैठेगी वहाँ पे? मेरी माँ बैठी थी उस टाइम जब इसने बयान दिया था।
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓમાં ઉત્તર ભારતની વીઆઈપી સીટોમાં ખાસ કરીને હિમાચલ પ્રદેશની મંડી બેઠક ખૂબ જ રસપ્રદ મુકાબલો જોવા મળ્યો હતો, કેમ કે ત્યાંથી બીજેપીએ બોલિવૂડ અભિનેત્રી કંગના રણાવતને ટિકિટ આપી હતી અને પરિણામ આવતા તેઓ વિજયી બન્યા છે. પરંતુ હવે ચંદીગઢ એરપોર્ટથી સમાચાર આવી રહ્યા છે કે ત્યાં મહિલા CISF જવાને કંગના રણાવતને લાફો મારી દીધો છે. આ ઘટના સામે આવ્યા બાદ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કંગના તેમજ થપ્પડ ટ્રેન્ડ થઈ રહ્યું છે. કંગના રાણાવત પોતાના નિવેદનને કારણે તેઓ હંમેશા ચર્ચામાં રહેતા. કંગના રાણાવતે થોડા સમય પહેલા જ રાજનીતિમાં એન્ટ્રી લીધી અને તેમને ભાજપે તેમને સાંસદ ઉમેદવાર તરીકે ટિકિટ પણ આપી. મંડી પરથી તે ચૂંટણી લડ્યા અને તે જીતી પણ ગયા. મંડીના સાંસદ કંગના રાણાવતે ચંદીગઢ એરપોર્ટ પર મહિલા CISF જવાન દ્વારા લાફો માર્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર એવા સામે આવી રહ્યા છે કે સીઆઈએસએફની મહિલા જવાન કે જેનું નામ કુલવિંદર કૌર સામે આવ્યું છે, તેઓ કંગના રણાવતના કિસાન આંદોલન પર આપેલા નિવેદનોને લીધે નારાજ હતી. જોકે તેઓ વિસ્તારા એરલાઇન્સની ફ્લાઇટ પકડીને દિલ્હી જવા રવાના થઈ ગયા હતા. હવે વાત કરીએ કંગના રણાવતની તો તેઓ હાલમાં જ હિમાચલ પ્રદેશની મંડી લોકસભા બેઠક પરથી ચૂંટાઈને સંસદમાં પહોંચ્યા છે. તેમણે હિમાચલ પ્રદેશના ભૂતપૂર્વ સીએમ વીરભદ્રસિંહના દીકરા વિક્રમાદિત્ય સિંહને હરાવ્યા છે. આ જીત બાદ કંગના રનૌતે પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને લખ્યું કે સમસ્ત મંડીવાસીઓનો આ જનાધાર, પ્રેમ અને વિશ્વાસ માટે આભાર માનું છું. આ જીત આપ સૌની છે. આ જીત પીએમ મોદીની છે અને ભાજપ પર વિશ્વાસની, સનાતનની આ જીત છે. વાત કંગના રણાવતની બોલિવૂડ કેરિયરની તો કંગના રણાવત માત્ર સત્તર વર્ષની ઉંમરે અનુરાગ બાસુની ફિલ્મ ગેંગસ્ટર કે જે બે હજાર છમાં આવી હતી તેનાથી બોલિવૂડમાં એન્ટ્રી કરી હતી. કંગના રણાવત શરૂઆતથી જ પીએમ મોદીના સમર્થક રહ્યા છે, જેમ કે રામ મંદિર, ફાર્મર્સ બિલ્સ પર તેમણે સરકારને સમર્થન આપેલું છે.